નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણી સંપત્તિ આપણી મરજીથી આપણે ભોગવી શકતા નથી. તમે મતલબ તમારી સંપત્તિના માલિક તમે નથી. તમારી સંપત્તિ પરમાત્માની મરજીથી જ તમે ભોગવી શકો છો. અને જો પરમાત્માની કુદૃષ્ટિ થાય તો તમારી સંપત્તિ ખેદાન મેદાન થઈ જાય છે, તે પણ તમે ભોગવી શકતા નથી. તો પરમાત્માની મરજી સિવાય એક પાંદડું પણ હાલી શકતું નથી. તો પછી આપણે આપણી મરજીથી કેવી રીતે જીવન જીવી શકીએ? કેમ કે ગુલામ ઉપર માલિકની કૃપા હોય તો જ ગુલામ ખુશીમાં રહી શકે છે. ગુલામનું જીવન માલિકના હાથમાં છે અને માલિકના હુકુમ પ્રમાણે ગુલામને જીવન જીવવું પડે છે. તેવી જ રીતે આપણે જન્મ લીધો, પહેલા ધોરણમાં દાખલ થયા, પછી આપણે આગળ વધતા ગયા, તો તમે ગ્રેજ્યુએશન થઈ ગયા, ડિગ્રી મળી ગઈ, તમે ડૉક્ટર થયા, વકીલ થયા, અધ્યાપક થયા, પ્રોફેસર થયા, કે તમે મોટા બિઝનેસમેન થયા, કે પછી તમે મોટા હોદ્દેદાર બની ગયા, તમને મોટો હોદ્દો મળી ગયો, તો ભાઈ આ હોદ્દાનો, આ ડિગ્રીનો, આ ડૉક્ટરપણીનો અહંકાર ન કરશો. કારણ કે તમે ફૂલણજી ડેટકાની જેમ ફૂલાઈ ન જશો અને એની એ ખોટી હોશિયારી ન કરશો કે મેં મારી બુદ્ધિથી, મેં મારી મગજ શક્તિથી અભ્યાસ કર્યો, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, મેં ડિગ્રી મેળવી, મેં તો આવા બન્યા હોય, આવું અભિમાન કોઈ દિવસ ન કરશો, કારણ કે તમને માત્ર નિમિત્ત જ છો. જેમ કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન માત્ર નિમિત્ત જ હતો, જેને મારવાના હતા એ ભગવાનને જ નક્કી કરેલું હતું કે કોને બાણ મારવું, કોને શું કરવું અને કોને શું ન કરવું. આપણે જોઈએ છે કે એટલું બધું કુરુક્ષેત્રનું યુદ્ધ થઈ ગયું તો એવડા મોટા મેદાનમાં પણ એક ટીંટોળીના ઈંડા 18 દિવસ સુધી સલામત રહ્યા હતા. આનું કારણ શું? પરમાત્માની મરજી, ભગવાનની મરજી. તો આપણે પણ અહંકાર ન કરવો, કેમ કે તમે જે ડિગ્રી પાસ કરી છે, તમને જે હોદ્દો મળ્યો છે, તમે જે બિઝનેસમેન થયા છો એ તમારી મરજીથી નથી, પરંતુ તમારા માઇન્ડને, તમારા મગજને અંદરથી પરમાત્મા ધક્કો મારી રહ્યા છે. તો પરમાત્માની મરજી સિવાય તમે પ્રગતિ કરી શકતા જ નથી. અને તમે જુઓ, કેટલાય ડિગ્રીવાળા ગોંડા થઈને રોડ ઉપર રખડી રહ્યા છે અને સીટીઓ મારી રહ્યા હોય છે અને ગાભા અને કાગળ વીણતા હોય છે. તેમ પરમાત્માએ તમને સુંદર શરીર આપ્યું હોય તો તે શરીરના રૂપનો પણ અહંકાર ન કરવો, કેમ કે તમે જુઓ, જગતમાં કેટલાય લૂલા, લંગડા, બહેરા, બોબડા, વાંધળા, મંદબુદ્ધિવાળા અને ખોડ ખોપણવાળા જોવા મળે છે. અને તમે જે ખોરાક ખાઈ રહ્યા છો તે ખોરાક પચી રહ્યો છે અને રાત્રે તમે શાંતિથી પલંગમાં પડતાની સાથે ચેનથી સૂઈ જાઓ છો અને સવારે જ્યારે તમે જાગીને સંડાસમાં જાઓ છો ત્યારે ખુલાસા બંધ ઝાડા થઈ જાય છે. તે પણ પરમાત્માની જ કૃપા છે. નહીંતર આપણે જોઈએ છીએ કે ઘણા લોકોને સતા અનાજે કોરી રોટલી ખાવી પડે છે, કેમ કે અને ડૉક્ટરે જ કહ્યું હોય છે કે તમારે તીખું, તળેલું, ઘીવાળું ને દૂધવાળું, માવા મલાઈવાળો ખોરાક બંધ. એટલે પરમાત્માની ઈચ્છાથી જ તમે કોઈ પણ પ્રકારનો ખોરાક ખાઈ શકો, તો એ પરમાત્માની ઈચ્છાથી જ, પરમાત્માની કૃપાથી જ પાચનતંત્ર રહેશે. પરંતુ જો પરમાત્માની ઈચ્છા ન હોય તો એ કહી દે, તમને ડાયાબિટીસ કરાવી દે અને તમારે ફક્ત સત્તા અનાજે સૂકી રોટલી જ ખાવી પડે. અને ઘરમાં મીઠું ઢગલો પડ્યું હોય, ઘરમાં મસાલા ઢગલો પડ્યા હોય, તેમ છતાં પણ મોરું શાકભાજી જ ખાવું પડે. તો ઘણાય લોકો આખી રાત ઘણા લોકોને ઊંઘ આવતી નથી, તેથી ઊંઘની ગોળીઓ પણ ખાવી પડે છે. સવારમાં 1 કલાક સુધી સંડાસમાં બેસે તો પણ ખુલાસા બંધ ઝાડા થતા નથી. તે તમારા શરીરને સ્વસ્થ તે પણ પરમાત્માની મરજી જ છે. અને આ જગતમાં ઘણા જ કરોડોપતિ, રોડપતિ થઈ જાય છે. કેટલાયે જુગાર, સટ્ટા, શેરબજારમાં શેરમાં તૂટે છે અને કેટલાય મોજ શોખ કે ભોગ વિલાસમાં તૂટે છે. મતલબ જો પરમાત્માની ઈચ્છા થાય છે કે આની પાસે સંપત્તિ રહેવા દેવી નથી, તો તમને અવળા રવાડે ચડાવી દેશે, ઘરમાં બીમારી લાવે છે, ઘરમાં લૂંટફાટ કરાવે છે, કપાતર દીકરા આપે છે, તમારી બુદ્ધિને ભ્રષ્ટ કરી દેશે અને તમે સવળું કામ કરો તો અવળું પડે છે, ધંધામાં દેવાળું ફૂંકાય છે, કોઈ કે પછી તમારા એવા હાલ કરી નાખે છે કે તમે ખાટલા ખરોડ થઈ જાઓ છો, તમે ઉઠી શકતા નથી, તમે બોલી શકતા નથી, તમારા શરીરે લકવા મારી જાય છે અને તમારી જ સંપત્તિ તમે વાપરી શકતા નથી. અને તમારી જ સંપત્તિથી બીજા લોકો લહેર કરે છે, એટલે જ તમારી સંપત્તિ ઉપર તમારો અધિકાર નથી. માટે તમારી પાસે મોટો હોદ્દો હોય કે મોટો બિઝનેસ હોય કે પછી શરીર સ્વસ્થ હોય અને તમારી સંપત્તિ તમે વાપરી શકતા હોય તો પરમાત્માનો આભાર માનો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.